નમસ્કાર દોસ્તો, ધોરણ 9ની સામાજિક વિજ્ઞાન વિષયની 18 January 2024ના રોજ જે પ્રશ્ન બેંક તમારી લેવાવાની છે તે પ્રશ્ન બેંકનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. સમય છે કુલ 1 કલાકનો અને આ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન આપણી ચેનલ ઉપર 18 January 2024ના રોજ મુકાઈ જશે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે સોલ્યુશન છે તે મેળવી લેવું અને એની પીડીએફ જે છે તે પીડીએફ મેળવવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી દરેક શિક્ષકોએ મેળવી લેવું. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધો, જેના કુલ 5 માર્ક છે. પેલું, ખાલી જગ્યાના દિવસે સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના થઈ. તો જવાબ આવશે વિકલ્પ સી, 24 નવેમ્બર 1945. ત્યાર પછી જોઈએ બીજો સવાલ, સોવિયત યુનિયને ખાલી જગ્યાના વર્ષમાં પરમાણુ અખતરો કર્યો. તો જવાબ આવશે વિકલ્પ સી, ઈસવીસન 1949. ત્રીજું, રશિયાએ ખાલી જગ્યા નામના લશ્કરી સંગઠનની રચના કરી. તો જવાબ આવશે વિકલ્પ બી, વોર્સ કરાર. ચોથું, ખાલી જગ્યાની કટોકટીને ઠંડા યુદ્ધના અંતના આરંભ તરીકે ઓળખવામાં આવે છે. તો જવાબ આવશે વિકલ્પ બી, ક્યુબા. પાંચમું, દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન જે એશિયાના પરાધીન દેશોમાં ખાલી જગ્યાની ચળવળો શરૂ થઈ ચૂકી હતી. તો જવાબ આવશે સ્વાતંત્ર્ય. તારીખ 18/1/2024ના રોજની ધોરણ 9ની સામાજિક વિજ્ઞાન અને ગણિત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકના જે સોલ્યુશન છે તેમની પીડીએફ તમે મેળવી શકો છો. અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અત્યાર સુધી જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને તમે આપણે આ ચેનલ ઉપરથી મેળવી શકો છો. આ નંબર ઉપર કોલ કરી અને મેળવી શકો છો. પ્રશ્ન નંબર 2, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલું, ભારતમાં આશરે 6500 જાતના વૃક્ષો થાય છે. તો જવાબ આવશે ખોટું. બીજું, રોઝવુડ નામનું વૃક્ષ ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલોમાં થાય છે. તો જવાબ આવશે ખરું. ત્યાર પછી ત્રીજું, હિમાલયના 3600 મીટરથી વધુ ઊંચાઈએ આલ્પલાઇન નામનું ઘાસ થાય છે. તો જવાબ આવશે ખરું. ત્યાર પછી ચોથું, ચંદન એક ખરાબ જંગલનું વૃક્ષ છે. તો જવાબ આવશે ખરું. પાંચમું, ઉષ્ણકટિબંધીય ખરાબ જંગલોમાં પાનખર ઋતુ હોતી નથી. તો જવાબ આવશે ખોટું. વનસ્પતિની વિવિધતાની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું સ્થાન સાતમું છે. તો જવાબ આવશે ખરું. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના એક એક શબ્દોમાં ઉત્તર લખો. એમાં પહેલું, આખી દુનિયામાં સૌથી વધારે મતદાર ધરાવતો દેશ કયો છે? તો ભારત. બીજું, વસ્તીની દ્રષ્ટિએ વિશ્વમાં સૌથી મોટી લોકશાહી કયા દેશમાં છે? તો ભારતમાં. ત્રીજું, લોકોનું પ્રતિનિધિત્વ કરતી રાષ્ટ્રીય સંસ્થા કઈ છે? તો સંસદ. ચોથું, સાર્વત્રિક પુખ્તવય મતાધિકારમાં કયો સિદ્ધાંત સ્વીકારવામાં આવ્યો છે? તો વ્યક્તિ દીઠ એક મતનો. લોકશાહીનો આધારસ્તંભ કયો છે? તો ચૂંટણી. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના જોડકા જોડો, જેના કુલ 4 માર્ક છે. પેલું, સાર્વત્રિક પુખ્તવય મતાધિકાર, તો એને જોડીશું વ્યક્તિ દીઠ એક મતનો સિદ્ધાંત. બીજું, લોકશાહીનો આધાર, તો ચૂંટણી. લોકમતના ઘડતરનું મુદ્રિત માધ્યમ, તો દૈનિક સમાચાર પત્ર. લોકમતના ઘડતરનું વીજાણુ માધ્યમ, તો સંસદીય લોકશાહી.
ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેના પારિભાષિક શબ્દોની સમજૂતી આપો, જેના કુલ 5 માર્ક્સ. એમાં પહેલું લોકમત. લોકમત એટલે લોકોનો મત, લોકોનો અભિપ્રાય, લોકોની લોકશાહી સરકાર. લોકમત અનુસાર ચાલતી શાસન પદ્ધતિ છે. લોકશાહીમાં લોકમત મુજબ જ સરકારને લોકો પાસેથી સત્તા પ્રાપ્ત થાય છે. લોકમત અનુસાર જ સત્તાધારી પક્ષની સત્તા ટકી શકે છે, તેમજ તે પુનઃ સત્તા પ્રાપ્ત કરી શકે છે. ગુપ્ત મતદાન. મતદારે કોને મત આપ્યો છે તે કોઈને પણ ખબર ન પડે એ રીતે કરાતા મતદાનને ગુપ્ત મતદાન તરીકે ઓળખવામાં આવે છે. ચૂંટણી. ચૂંટણી એ લોકશાહીનું મહત્ત્વનું લક્ષણ છે. તે લોકશાહીનો આધારસ્તંભ છે. લોકશાહીમાં ચૂંટણીઓ દ્વારા લોકો પોતાના પ્રતિનિધિઓને દેશમાં શાસન કરવાની સત્તા સોંપે છે. ચૂંટણી પંચ. ચૂંટણી પંચ એ દેશમાં સમગ્ર ચૂંટણી પ્રક્રિયાનું સંચાલન, નિયમન અને નિરીક્ષણ કરવાની એક સ્વાયત્ત અને સ્વતંત્ર સંસ્થા છે. ચૂંટણી પંચ રાષ્ટ્રપ્રમુખ, ઉપરાષ્ટ્રપ્રમુખ, સંસદ અને રાજ્યોની ધારાસભાઓની ચૂંટણીઓની વ્યવસ્થા કરે છે. તે ચૂંટણી અંગેની તમામ જવાબદારીઓ સંભાળે છે. પેટા ચૂંટણી. સંસદ સભ્ય કે ધારાસભ્યના અવસાન કે રાજીનામાથી ખાલી થયેલી બેઠક ભરવા માટે કરવામાં આવતી ચૂંટણીને પેટા ચૂંટણી તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.